જય શ્રી કૃષ્ણ મિત્રો, utsav no mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં અમાસની તિથિનું ઘણું મહત્ત્વ છે. કહેવાય છે કે જીવનમાં કોઈ પણ પ્રકારનું કષ્ટ હોય તો amavasya પર પિતૃ નિમિત્તે તર્પણ કરવાથી બધી સમસ્યાનું સમાધાન થાય છે. આ વર્ષે ચૈત્રી અમાવસ્યાની તિથિની શરૂઆત સત્યાવીસ એપ્રિલના રોજ સવારે ચાર વાગ્યાને ઓગણપચાસ મિનિટે થશે, જ્યારે તેની સમાપ્તિ અઠ્યાવીસ એપ્રિલના રોજ એક વાગ્યે થશે. આ કારણોસર સત્યાવીસ એપ્રિલના રોજ amas મનાવવામાં આવશે. એવું માનવામાં આવે છે કે અમાસના દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન અને દાન કરવાથી વ્યક્તિ બધા પાપોથી મુક્ત થાય છે અને દુઃખોથી પણ મુક્તિ મેળવે છે. pooja ઉપરાંત ચૈત્રી amavasya પૂર્વજોના આશીર્વાદ મેળવવા અને પિતૃદોષથી મુક્તિ મેળવવા માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું મનાય છે કે આ દિવસે પૂર્વજો પૃથ્વી પર આવે છે અને એવું કહેવાય છે કે જો કોઈ વ્યક્તિની કુંડળીમાં પિતૃદોષ હોય તો તેણે ચૈત્રી અમાવસ્યાના દિવસે કેટલાક ઉપાયો કરવા જોઈએ. જેમ કે પહેલો ઉપાય છે પીપળાના વૃક્ષની pooja કરવી જોઈએ. આપણી હિન્દુ માન્યતા પ્રમાણે પીપળાનું વૃક્ષ ખૂબ જ પૂજનીય છે અને બ્રહ્મા, વિષ્ણુ અને shiva પૂર્વજો સાથે અહીં રહે છે. ચૈત્રી અમાવસ્યાના દિવસે વહેલી સવારે પીપળાના ઝાડના મૂળમાં કાળા તલ મૂકીને પાણી અર્પણ કરવું જોઈએ. તેમજ સાંજે તે જ ઝાડ નીચે તલના તેલનો દીવો પ્રગટાવવો જોઈએ. એમ મનાય છે કે આનાથી પૂર્વજોના આત્માને શાંતિ મળે છે તેમજ પિતૃદોષથી પણ રાહત મળે છે. બીજો ઉપાય છે જરૂરિયાતમંદોને દાન કરવું. ચૈત્રી અમાવસ્યાના દિવસે પૂર્વજોની સ્મૃતિમાં જરૂરિયાતમંદ અને ગરીબ લોકોને ખોરાક, કપડાં, અનાજ, પૈસાનું દાન કરવું જોઈએ. આમ કરવાથી પૂર્વજો ખુશ થાય છે અને સાથે જ જીવનમાં આવતી કોઈ પણ અડચણો પણ દૂર થાય છે. ઉપરાંત જીવનમાં શાંતિ લાવી પિતૃદોષથી રાહત આપે છે. ત્રીજો ઉપાય છે પિંડદાન અને તર્પણ કરવું. ચૈત્રી amavasya પર પિતૃઓને તર્પણ, શ્રાદ્ધ અને પિંડદાન અર્પણ કરવું શુભ માનવામાં આવે છે. એમાં પણ જો કોઈ પવિત્ર તીર્થ સ્થળ કે નદી પર જઈને આ કાર્ય કરવામાં આવે તો તેનાથી વધુ લાભ થઈ શકે. તર્પણ કરતી વખતે પિતૃદેવો ભવ કહીને પૂર્વજોને શ્રદ્ધાંજલિ આપવી. એવું માનવામાં આવે છે કે amas પર પૂર્વજો કાગડા અને કૂતરાઓના સ્વરૂપમાં આવે છે, તેથી આ દિવસે તેને ખવડાવવાથી પણ પૂર્વજો સંતુષ્ટ થાય છે. ચોથો ઉપાય છે ભગવાન વિષ્ણુની pooja કરવી.
ચૈત્રી અમાવસ્યાના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવી ખૂબ જ શુભ ગણાય છે. ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી ઘરમાં સુખ શાંતિ રહે છે અને ગરીબી દૂર થાય છે. તેમજ આ દિવસે ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરવો જોઈએ તેમજ વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવો જોઈએ. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ચૈત્રી અમાવસ્યા ક્યારે આવે છે, તેનું મહત્ત્વ તથા પિતૃદોષમાંથી મુક્તિ મેળવવાના ઉપાયો વિશે વાત કરી. વિડીયો પસંદ આવે તો લાઈક તથા શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. સર્વે ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ.